છત્તીસગઢમાં ચાલતા એકસો પચાસ મિની સ્ટીલ પ્લાન્ટ આજ રાતથી બંધ થઈ જશે. રાજ્યમાં વધેલ વીજ દરોના વિરોધમાં ઉદ્યોગપતિઓ આ પગલું ભરી રહ્યા છે. ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોનું કહેવું છે કે વીજળીના દરમાં વધારાને કારણે ઉદ્યોગ ચલાવવો શક્ય નથી, તેથી ધંધા બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે. લગભગ બે લાખ લોકોને અસર કરશે. તો મહત્વનું છે કે એકસો પચાસ ફેક્ટરીઓ અનિશ્ચિત સમય માટે બંધ કરવામાં આવી રહી છે. સરકાર તરફથી રાહત મળ્યા બાદ જ તેમને ફરીથી શરૂ કરવામાં આવશે. તો વધુમાં રાજ્યના ઉદ્યોગ મંત્રી લખનલાલ દિવાંગન સાથે વાતચીત કરતા જાણકારી મળી છે કે વેપારીઓની માંગણીઓ અંગે માહિતી મળી છે. આ અંગે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, તો આ મામલે નિર્ણય લેવામાં આવશે. માહિતી અનુસાર મિની સ્ટીલ પ્લાન્ટમાં સ્પોન્જ આયર્નમાંથી કાચો માલ તૈયાર કરવામાં આવે છે, જેમાંથી ટીએમટી સળિયા અને સ્ટીલ બાર બનાવવામાં આવે છે. મિની સ્ટીલ પ્લાન્ટ્સમાં સ્પોન્જ આયર્નમાંથી બિલેટ બનાવવામાં આવે છે, ત્યારબાદ ઘર બનાવવા માટે ઉપયોગમાં લેવાતા રીબાર, ઇલેક્ટ્રિક પોલ વગેરે જેવા ઉત્પાદનો તૈયાર કરવામાં આવે છે. છત્તીસગઢમાં સ્ટીલ ઉદ્યોગ ત્રણ તબક્કામાં ચાલે છે, જેમાં પ્રથમ થોડા પ્લાન્ટ સ્પોન્જ આયર્ન બનાવે છે, તો આ સાથે બિલેટ્સ સ્પોન્જ આયર્નમાંથી બનાવવામાં આવે છે, જે મિની સ્ટીલ પ્લાન્ટ્સમાં બનાવવામાં આવે છે. આ પછી સ્ટીલ પ્લાન્ટમાં લોખંડના સળિયાનું અંતિમ ઉત્પાદન તૈયાર કરવામાં આવે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.